Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના ધંધોડા ગામ પાસે પુલ પરથી એક ટ્રક રાત્રે 12:15 વાગે પુલની રેલિંગ તોડીને નીચે ખાબકી હતી નદીમાં. એને લીધે આ ટ્રકનું કેબિન પણ છૂટું પડી ગયું હતું. ટ્રકમાં સવાર 17 વર્ષનો એમપીનો એક કિશોર છે, એનું મોત નીપજ્યું છે. ફરિયાદ નોંધવામાં આવી છે પોલીસ દ્વારા. કાલુસિંહભાઈ નવલસિંહભાઈ મંડલોઈ, જેઓ ધાર જિલ્લાના મનાવરના લોણી ગામના રહેવાસી, તેઓએ ફરિયાદ નોંધાવી છે. એમનો પુત્ર 17 વર્ષનો દિલીપભાઈ, એનું મોત નીપજ્યું છે. મનાવરથી સુરત જવા માટે આ ટ્રક નીકળી હતી. તે દરમિયાનમાં જ્યારે પુનિયાવાડ ગામની સીમમાં આવેલો પુલ છે ધંધોડા ગામે, એ પુલ પરથી આ ટ્રક નીકળી હતી. સામે આવતા વાહનોની લાઇટથી અંજાઈ ગયા હતા. રાત્રે 12:15 વાગ્યાનો સમય હતો અને આ બનાવને પગલે ટ્રક ચાલક કૃષ્ણાભાઈ અવાસિયાને એને પણ ઈજાઓ પહોંચી છે. સાથે સાથે એમની સાથે ટ્રકમાં સવાર દિલીપભાઈ, 17 વર્ષની ઉંમર, કાલુસિંહભાઈના પુત્ર છે, તેઓને શરીરે ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી. માથામાં પણ ઈજા પહોંચી હતી, કપાળના ભાગે પણ ગંભીર ઈજાઓ થઈ હતી, જેના લીધે તેઓ 108માં દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેઓનું સારવાર દરમિયાનમાં મોત નીપજ્યું છે. બનાવ રાત્રે 12:15 વાગે બન્યો હતો. મનાવરથી સુરત તરફ આ ટ્રક જઈ રહી ત્યારે ઘટના બની હતી. બનાવ અંગે છોટાઉદેપુર પોલીસે ગુનો નોંધ્યો છે અને ફરિયાદી કાલુસિંહભાઈની ફરિયાદ લઈ તહોમતદાર જે ચાલક છે કૃષ્ણાભાઈ, એની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. બનાવમાં દિલીપભાઈ જે ફરિયાદીના પુત્ર છે કાલુસિંહભાઈ મંડલોઈના, એમનું મોત નીપજ્યું, 17 વર્ષના કિશોર ને બનાવને લીધે ચકચાર મચી ગઈ છે, કારણ કે પુલ ઉપરથી આ ટ્રક રેલિંગ તોડીને નીચે પડી ત્યારે આખી છુંદાઈ ગઈ, ઊભી ટ્રક પડી અને આપણે ઊંધી પડેલી હતી અને કેબિન પણ છૂટું પડી ગયું હતું. એક વ્યક્તિના મોત પગલે સમગ્ર વિસ્તારમાંથી નાગરિકો સવારે ઘટના સ્થળે ટોળે વળી ગયા હતા.